વલસાડ એલસીબીની ટીમે ગુંદલાવ પીરુફળિયા રામદેવ હોટલ પાસેથી એક ટેમ્પામાં લઈ જવાતો 3,25,200 રૂપિયાના વિદેશી દારૂ સાથે ચાલકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી. તારીખ 18 માર્ચ મંગળવારના 1:15 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે એક ટેમ્પો નંબર MH 48 CQ 5226માં દારૂ ભરી ચાલક જવાનો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે ગુંદલાવ પીરુફળિયા રામદેવ હોટલ નેશનલ હાઈવે નંબર 48 પાસે બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી ટેમ્પાને ઝડપી પાડ્યો હતો. ચાલક અને ટેમ્પાને રૂરલ પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા ટેમ્પાની કિંમત 4,02,576 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 3,25,200 મળી કુલ 7,30,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ એલસીબી પોલીસની ટીમે રૂરલ પોલીસને સોંપી છે.